Bhavnagar જિલ્લામાં આવેલા પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે નૂતનસિંહ ગોયલના અધ્યક્ષસ્થાને સુપોષણ જ્યોત પદયાત્રા અંગે યોજાયેલા પ્રેસ મીટમાં જણાવ્યું કે બાવીસ સપ્ટેમ્બરને સોમવારથી પાલીતાણા શહેરના મુખ્ય બજારમાં પદયાત્રા નીકળશે. પાંચ દિવસ સુધી ચાલનારી આ પદયાત્રા એકસો આઠ કિલોમીટરના અંતરમાં આડત્રીસ ગામોને આવરી લેશે. ખાસ કરીને દરેક ગામના આંગણવાડી કેન્દ્રોને કેન્દ્ર સ્થાને રાખીને જનજાગૃતિ ફેલાવશે.
સુપોષણ જ્યોત પદયાત્રા આવતીકાલથી પાલીતાણા મહિલા કોલેજથી પ્રસ્થાન થશે અને આમના પ્રાયોજક તરીકે હું પોતે જ તે નૂતનસિંહ ગોહિલ. આ વિચાર આપણને એટલા માટે આવ્યો કે આખા તાલુકાની અંદર જે સુપોષણ માટેનો જનજાગૃતિ માટે શું કરી શકાય એટલા માટે તે ચાર મહિનાથી આપણું અભિયાન ચાલતું હતું અને અભિયાનના અંતે લોકોમાં વધુ વધુ આપણા મેસેજ પહોંચે એ માટે એક યાત્રાનું આયોજન કર્યું છે અને તે પાલીતાણા તાલુકાના એકસો ને આઠ કિલોમીટર અને આડત્રીસ ગામોમાં યાત્રા ફરશે, પાલીતાણાની ચારેય દિશાઓમાં જશે એટલે પદયાત્રા છે. એટલે લોકોની લોકોમાં જનજાગૃતિ માટે થઈને આ એક આખો યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કેટલા લોકો જોડાવાના છે અને કેટલા ગામની આ યાત્રા રહેશે?
હા, અત્યારે હાલમાં રજિસ્ટ્રેશન ચુમ્માલીસો પચીસનું થયું છે અને કાયમી પદયાત્રીનું બસો ને પંદરનું રજિસ્ટ્રેશન થયું છે. ગામે ગામથી ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે અંદાજે યાત્રાના અંતે કદાચ પંદરથી સોળ હજાર સુધી લોકો સુધી આ અભિયાનનો મેસેજ પહોંચશે.
દાદા, શું કહેશો, સુપોષિત બાળકોને લઈને એક અભિયાન ચાલુ કરવામાં આવી રહ્યું છે અને જેને લઈને કાલથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે?
આજે નૂતન હમણાં વાત કરી, એમાં આપણે જરા ધારાસભ્ય મનસુખભાઈ હતા. આપણે જનજાગૃતિ લાવી હોય તો કોઈ પણ માણસને એક વિચારો આવે કે ભાઈ ખરેખર સમાજને આ જરૂર છે. તો જે નૂતનસિંહે ખરેખર સુપોષણ યાત્રાનું આયોજન કર્યું, એ એમાં હું તાલુકા ભાજપ પ્રમુખ હતા, ગામડામાં ફરતા, તો એને ખ્યાલ આવ્યો કે ખરેખર કુપોષણ બાળકો બાળ બધે બાળ મંદિરમાં જઈ આવ્યા, એટલે એને એમ થયું કે ના ના, ખરેખર યાત્રા જનજાગૃતિની જરૂર છે. તો જાગૃત થાય તો બાળકો કુ થઈ જાય સુપોષણ.
સુપોષણ, હા.
એટલે આ એને જે વિચાર આવ્યો એને એમની પૂરો સહકાર આપશું અને લોકો જેમ બને એમ જાગૃત બને તો ઘણો ફેર પડે.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.